જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Yamaha FZS V3 ગાડી જોઈ રહ્યા છો. આ બાઇક વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. જો આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, શેર કરજો. મોડલની વાત કરું તો 2021ના મોડલની આ ગાડી છે. વન ઓનર ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ યમાહા ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. ઓનરની વાત કરું તો વન ઓનર ગાડી છે. વીમો હજી પૂરો થઈ ગયેલ છે એવું જણાવે છે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ બાઇક વેચવાનું છે. કંપની કલર, ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ યમાહા બાઇક વેચવાનું છે. કિંમતની વાત કરું તો 90,000 કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે આ ગાડી વિશેની વધુ વિગતો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. આ ગાડી રૂબરૂ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી રૂબરૂ તમને ખેરા રાજુલા છે, તમને આ ગાડી રૂબરૂ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર 93278 63664, આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી.